નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. મમ્મી મારી બોડી ઘરે આવે ત્યારે ગળે લગાડી લેજો. 28 લાખની લોન ન ભરી શકતા યુવતીનો દવા પી આપઘાત. માતાને ચિઠ્ઠી લખી અંતિમ ઈચ્છા વ્યક્ત કરી. અમરેલીના ખાંભામાં દેવું થઈ જતા યુવતીએ દવાની ટીકડીઓ ખાઈને આત્મહત્યા કરી હોવાની ઘટના સામે આવી છે. આ યુવતીએ આત્મહત્યા પહેલા પોતાના માતા પિતાને સંબોધીને સુસાઇડ not લખી છે, જેમાં તેણે પોતાના પર 28 લાખનું દેવું થઈ ગયું હોવાનું જણાવ્યું છે. હાલ પોલીસે સુસાઇડ નોટના આધારે આગળની તપાસ હાથ ધરી છે. આ ઘટના અંગે મળતી માહિતી મુજબ ખાંભા તાલુકાના ભાડ ગામની 25 વર્ષીય ભૂમિકા હરેશભાઈ સોરઠિયા ખાંભામાં ખાનગી ફાઇનાન્સ કંપનીમાં નોકરી કરતી હતી. તેણે ગઈકાલે ઓફિસમાં જ અનાજમાં નાખવાની દવાની ટીકડીઓ ખાઈ લીધી હતી. તેની તબિયત લથડતા પ્રથમ ખાંભા અને બાદમાં રાજુલાની હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં તેનું સારવાર દરમિયાન મોત થયું છે. જય શ્રી કૃષ્ણ મમ્મી પપ્પા, હું સુસાઇડ કરું છું અને તમારાથી કોઈ વાંધો નથી. મારા પર 28 લાખ રૂપિયાનું દેવું થયું છે એટલે હું કરું છું. આ દેવું સહન નથી થતું એટલે આ પગલું ભરું છું. હું બસ તમારા માટે એક સારી જિંદગીનું પ્લાનિંગ કરતી હતી, પણ બધું ઊંધું થઈ ગયું. મારા પર દેવું થઈ ગયું છે. આ દેવું shine.com કંપનીમાંથી થયું છે. જો થાય તો ટ્રાય કરીને પૈસા પાછા લઈ લેજો. મારા મર્યા પછી આઈઆઈએફએલમાંથી તમને 5 લાખ રૂપિયા મળી શકશે, એની પ્રોસેસ કરીને લઈ લેજો. મારું પીએફ પણ પડ્યું હશે, એ ઉપાડી લેજો. મને માફ કરી દેજો. મારા લીધે તમે હેરાન થશો મમ્મી. મારી છેલ્લી ઈચ્છા છે કે મારી બોડી ઘરે આવે ત્યારે એકવાર મને ગળે લગાડી લેજો પ્લીઝ. મારી છેલ્લી ઈચ્છા પૂરી કરી દેજો ને. માફી સાથે તમારી ભૂમિ. યુવતીના આપઘાત બાદ સુસાઇડ નોટના આધારે ખાંભા આઈપીએસ જયવીર ગઢવીના સુપરવિઝન હેઠળ ખાંભા પીઆઈ રવિરાજસિંહ ચૌહાણની ટીમે અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરી છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.